રીતિકા,
હા ભાભી.
કેટલામી વાર કચરો વાળે છે?
શું કહું હવે ભાભી તમને, હા બે વાર તો વાળી ચૂકી છું, આ ત્રીજી વાર વાળું છું.
લાગ્યું મને, કારણ કે સવારથી તને કચરો વાળતા જોઈ રહી છું. આટલી બધી વાર કચરો વાળવાનું કારણ શું? મમ્મીજી છે?
બીજું કોણ છે આ ઘરમાં આટલી બધી મહેનતનું કારણ?
હું સમજુ છું કે મમ્મીજી તને ખોટી રીતે હેરાન કરે છે, તારો કોઈ વાંક નથી. પણ હવે શું થાય, તું બરાબર કામ નહીં કરે ને તો પણ તારે જ સાંભળવું પડશે.
પણ ભાભી, આપણે એ બધું ક્યાં સુધી ચલાવીશું? અરે હું તો ચાલો નવી આવી છું, મને તો હમણાં હમણાંથી જ ખબર પડી છે કે મમ્મીનો સ્વભાવ આવો છે, પણ તમે તમે અત્યાર સુધી કેવી રીતે સહન કરો છો?
કરવું પડે, ક્યાં જવું? આ લગ્ન કરીને આવીને ત્યારે ખબર નહોતી કે આવું કંઈ થશે, પણ ધીમે ધીમે જેમાં ઘરમાં રહેવા લાગીને એમ ખબર પડી કે મમ્મીજીનો સ્વભાવ બહુ જ ગંદો છે. પણ તું જ વિચાર કર ને, કોઈ એક વ્યક્તિ ખરાબ હોય એના હિસાબે આખા પરિવારને તો ન છોડાય ને.
તમારી વાત સાચી છે ભાભી, પણ તોય સાચું કહું તો મને પણ નહોતી ખબર, નહીતર સાચું કહું ને તો હું તો આ લગ્ન જ ન કરત.
છોડ, થાકી ગઈ હોય ને તો લાવ હું કચરો વાળી નાખું.
અરે ના ભાભી, વાત એનું નથી કે મારે કામ નથી કરવું કે હું થાકી જાઉં છું, વાત મમ્મીના સ્વભાવની છે. હા, સ્વભાવ જ્યાં સુધી એવો રહેશે ને ત્યાં સુધી આ પરિવારમાં કોઈ પણ માણસ શાંતિથી પ્રેમથી રહી જ નહીં શકત.
તો તું શું કરીશ? મમ્મી સાથે ઝઘડો કરીશ? એમની સામે બોલીશ? જો આ આઈડિયા તારો હોય ને તો બહુ ગંદો આઈડિયા છે. મમ્મી પાસે કોઈનું નથી ચાલતું.
ભાભી, અત્યાર સુધી તો હું એ જ ટ્રાય કરું છું કે એમની સામે કંઈ નહીં બોલું, પણ સાચું કહું તમને, મારા સ્વભાવનું છે ને હવે કંઈ નક્કી નથી, કારણ કે હવે હું કંટાળી ગઈ છું. એટલે હું ક્યાં સુધી સહન કરીશ, હું ક્યાં સુધી આમ ચૂપચાપ બધું સાંભળીશ, એનું હવે કંઈ નક્કી નથી.
એટલે એટલે તું મમ્મી સામે બોલીશ એમ? વિચારતી પણ નહીં. તને ખબર નથી મમ્મીનો સ્વભાવ બહુ, મતલબ કે તું જેટલો વિચારે છે ને એના કરતાં બહુ જ ખરાબ છે. મમ્મી જ્યારથી આ ઘરમાં આવ્યા ને ત્યારથી બધાનું જીવવાનું હરામ છે. ઇવન મમ્મીના સાસુ હતા ને એ પણ એમનાથી કંટાળી ગયા હતા.
તો ભાભી, આ બધી વાતમાં વાંક આપણો છે જ નહીં, વાંક મમ્મીનો જ છે. તો આપણે બધા, જો આપણે બધા એક દિવસ મમ્મીને શાંતિથી સમજાવીએ તો તો કેવું રહે?
હમ
તો મમ્મીને સમજ તો પડશે જ ને કે એ કેટલું ખોટું કરે છે આપણી સાથે.
કદાચ પણ જો ન સમજ્યા ને તો આ વાત વધારે ઊંધી પડશે અને મમ્મી વધારે હેરાન કરશે તને. જો હું તો આટલા વર્ષોમાં ટેવાઈ ગઈ છું, મને તો ખબર પડી ગઈ છે કે મમ્મીને કેવી રીતે હેન્ડલ કરવા. હવે તું વિચાર કે તારે શું કરવું છે. અને હા, આ કચરો ત્રીજી વાર વાળતી હોય તો ભલે, પણ બરાબર વાળજે, નહીં તો પાછો મમ્મી ચોથી વાર પણ વળાવશે.
તો ભાભી, તમને શું લાગે છે કે મેં પહેલી કે બીજી વારમાં સરખી રીતે નહીં વાળ્યું હોય? એટલે મમ્મીને જો કરાવવું હશે ને તો એ તો ક્યાંકથી ગમે ત્યાંથી મારી પાસે કામ કરાવશે ને કરાવશે જ. તમને ખબર છે, અરે મને સવારે તો નાસ્તો કરવાની પણ ના પાડી દીધી.
શું?
હા.
પણ શું કામ?
એમ કીધું કે ઘરમાં પહેલાં જેન્ટ્સ જમશે પછી જ લેડીઝ જમશે, અને વર્ષોથી આવું જ રૂલ છે.
સવારે બધા ઉઠે ને એ પહેલાં ભાખરી બનાવવાની, ચૂપચાપ નાસ્તો કરવાનો અને પછી બીજું કામ કરવાનું. જો, મમ્મીની સામે પડવા કરતાં વધારે સારું છે હો. ખબર પણ નહીં પડે મમ્મીને કે તે પેટ પૂજા કરી.
પણ ભાભી, ટ્રાય તો હું એ જ કરતી હતી, પણ હા, ખબર તો એને પડી જ જાય. પેલું કહેવાય ને, શૈતાન માટે વિચારો ને શૈતાન હાજર, એવું જ થાય.
સાચી વાત છે. મમ્મી વિચારવા કરતાં વધારે ખરાબ, હા, એટલે મારો મતલબ છે કે તીખા સ્વભાવના છે, પણ it's okay. હવે આપણી પાસે કોઈ રસ્તો નથી, તારી પાસે એક રસ્તો છે. કાં તો છે ને તું આ ઘર છોડીને જતી રહે, અને એવું ન કરવું હોય ને તો મારી જેમ ચૂપચાપ બધું સહન કરતા શીખી જા.
ઠીક છે ભાભી, હવે તમારી પાસેથી મને ઉમ્મીદ હતી, તમે પણ એવું કહી દીધું, એટલે હવે મારી પાસે કોઈ રસ્તો જ નથી.
એટલે જો, હું તને હેરાન કરવા નથી માંગતી, હું તને સમજાવી રહી છું કે જ્યારે આપણું ન ચાલતું હોય ને ત્યારે ચૂપચાપ બેસવામાં વધારે મજા છે. તું જ વિચાર કર ને, મમ્મીજી સાથે ઝઘડો કરવા માટે દેવાંગભાઈને તો નહીં છોડી શકે ને તું?
સારું ભાભી, હું ટ્રાય કરીશ. જ્યાં સુધી મારાથી આ બધું સહન થશે ત્યાં સુધી હું સહન કરવાની પૂરેપૂરી કોશિશ કરીશ, પણ આ મમ્મીજીની વટ તો મારે ઉતારવી જ પડશે. મારે કંઈક તો કરવું જ પડશે.
આ થઈ જશે, છોડ. લાવ, હું કચરો વાળી નાખું.
અરે નાના ભાભી, હું કરી લઈશ, તમે બીજું બધું પતાવી લો.
મોટા ભાઈ, તમે આવો.
આહ, હા. અ, મારે તારી હારે થોડીક વાત કરવી છે.
વાત કરવી છે? એક મિનિટ, હા, અ, થોડુંક કામ છે, કામ બતાવી લઉં. આહ, બોલો ને મોટા ભાઈ, શું વાત કરવી છે?
અ, જો દેવાંગ, મારી વાત સાંભળ. હા, તારા જ્યારથી લગ્ન થયા છે ત્યારથી આપણા ઘરનું વાતાવરણ બહુ ગરમ રહે છે. એમાંય તે હમણાં તો બહુ જ વાતાવરણ બગડી ગયું છે, એ તો તને જાણ જ હશે.
જાણું છું મોટા ભાઈ, મને આજે સવારમાં જ તે રીતિકાએ પણ ફરિયાદ કરી અને મમ્મીએ પણ ઘણી બધી ફરિયાદો કરી. જોકે બંનેને સમજાવીને આવ્યો છું, એટલે મને નથી લાગતું કે હમણાં બે ત્રણ દિવસ કંઈ થાય બીજું.
હું કંઈ ન થાય. હા, તને તો બે કીધું હશે કે હવે નહીં ઝઘડો કરીએ, પણ આપણે જ્યારે ઓફિસ આવી જાવી ને પછી ઝઘડા થાય છે. મને તારી ભાભી બધી વાત કરે છે.
હા, હવે રોજે રોજનું થયું છે. તમે જ કોને મોટા ભાઈ, આમાં શું કરવું શું નહીં મને તો કંઈ સમજાતું નથી. એક તરફ મમ્મી છે અને બીજી તરફ મારી પત્ની છે. જોકે સાચું કહું ને તો મારી પત્ની પણ કંઈ ખોટી નથી, બધા જ કામકાજ ધ્યાનથી કરી આપે છે, તો પણ મમ્મી કંઈ ને કંઈ વાંધા વસડકા કાઢે છે. અને તમે જ કહો ને મોટા ભાઈ, હા તમે જો અત્યાર સુધી મારા દરેક કામની અંદર ખામીઓ જ કાઢી હોત તો અત્યારે હું અહીંયા બેઠો હોત. તમે મને આખો ધંધો શીખવ્યો, સમજાવ્યો, આખે આખું સોપાન મને સોંપી દીધું, પછી જવાબદારી મારી બને છે કે મારે અહીંયા શું કરવું, કેટલા વાગે ઉઠીને કામે આવવું, કેટલા વાગે જવું. હું બધું મારી રીતે મેનેજ કરતો હોય તો પછી તમારે વાંધો કાઢવાની જરૂર શું છે?
હમ હમ હમ.
અને જો છતાં પણ તમે બધી વાતમાં વાંધો કાઢતા હોય તો તમે કહો, તમારી અને મારી વચ્ચે સારો સંબંધ રહે ખરા?
ના રે, પણ
તો પછી હા, મમ્મીનું આવું જ છે. હા, જવાબદારી કોઈને સોંપતા નથી અને કોઈ સામેવાળો વ્યક્તિ વગર જવાબદારી સોંપે કંઈક સારું કામ કરી બતાવે તો પણ તો પણ એનામાં સારાઈ તો દેખાતી જ નથી.
વાત તારી હાચી. આ વાત આપણા ઘરની સત્તાની જ છે. મમ્મીને એ કોઈને આપવી નથી. તને ખબર ના હોય તો કહી દઉં કે હું કેવું તને, મારા લગ્ન થયા ને ત્યારે પણ મમ્મી આવી રીતે જ વર્તન કરતા હતા તારા ભાભી હારે. એટલે હું એકવાર ગયો ગુસ્સામાં અને કીધું કે હાવ આવું આવી રીતે નહીં હાલે, તમારે હવે બસ ત્રણ ટાઈમ ખાઈ લેવાનું, કાંઈ કોઈને કહેવાનું નહીં. તો મને તરત જ કીધું કે તમને જો આ ઘરથી પ્રોબ્લેમ હોય કે મારાથી પ્રોબ્લેમ હોય તો તમે બે આ ઘર છોડીને જઈ શકો છો.
એક્ઝેક્ટલી, સવારમાં મને પણ મમ્મીએ આ જ શબ્દ કહ્યો હતો. કહેતા હતા કે તારે રહેવું હોય તો રહે, ના રહેવું હોય તો ઘર છોડીને જતો રહે. હવે તમે કહો મોટા ભાઈ, આપણે જેને પરિવારને સંભાળીને સાચવીને રહેવું છે તો શું એમાં આપણો કંઈ પ્રોબ્લેમ છે?
આપણો
આપણો કંઈ વાંક છે? પણ નહીં, મમ્મીને તો કંઈ પણ કહેવા જઈશું એટલે કહે છે કે ઘર છોડી દે, તો શું આપણે ઘર છોડીને જતા રહેવું?
નહીં, ઘર છોડવાની તો વાત કરવાની જ નથી, પણ બીજી એક વાત કરવી છે મારે કે જો અત્યાર સુધી તાર ભાભીએ બધું સહન જ કર્યું છે, તારા લગ્ન પહેલાં તને એ ખબર જ હશે ને. એવી રીતે જો તું હા રીતિકા વહુને તું સમજાવે તો વધારે સારું.
મોટા ભાઈ, તમે કેવી વાત કરો છો કે પારકા ઘરેથી આવેલું પક્ષી જેને આપણે પાંજરામાં પૂરીને રાખવું છે અને પછી પાંજરું પણ સોનાનું આપવું છે, આ જમવાનું પણ ચાંદીની પ્લેટમાં આપવું છે, પણ તમને શું લાગે કે પક્ષીને પાંજરામાં પુરાઈને રહેવું ગમતું હશે? ના જ ગમે ને. હવે કોઈની આઝાદી છીનવીને આપણને શું મળવાનું છે? મમ્મી કેમ આ વાત સમજતા નથી? અને આમ પણ રીતિકા થોડી ભણેલી ગણેલી છોકરી છે, બધી રીતે હોશિયાર છે, હોનાર છે, એટલે તમે જ કહો ને, હવે એ વ્યક્તિને આ બધું સહન કરવું પડતું હોય તો ક્યાં સુધી એ સહન કરશે? કાલે ઉઠીને એ પણ બોલવાની જ છે. પણ જો મને છે ને સીધી રીતે આનું કોઈ સોલ્યુશન દેખાતું નથી, એટલે મેં પણ નક્કી કર્યું જ છે કે જો નોખા થવું એ સમસ્યાનું સમાધાન હોય ને તો અમે લોકો નોખા થઈ જાય.
બસ, હવે આ નોખા થવાની વાત નહીં કરતો. આનો કંઈક બીજો રસ્તો નીકળે ને તો કાઢ.
કોઈ રસ્તો નથી, અને મને તો દૂર દૂર સુધી કોઈ રસ્તો દેખાતો નથી સિવાય કે એક સમજણ શક્તિ.
પછી
આ સમજણ શક્તિ અને મર્યાદા બધાની અંદર આવી જાય તો પછી કંઈ થવાનું જ નથી. પણ નહીં આવે મોટા ભાઈ, આપણા ઘરમાં આ વસ્તુ ક્યારેય નહીં આવે.
છતાં પણ તું મમ્મી હારે વાત કરી જોજે. હા.
ઠીક છે, જોઈ લઈશ. મમ્મી, મમ્મી તમે કરવા શું માંગો છો મને કહેશો? હા, હજી તો સવારમાં તમને સમજાવીને ગયો હતો કે ઘરમાં શાંતિથી રહેજો, ઘરમાં લડાઈ ઝઘડો નહીં કરતા, પણ નહીં, તમારાથી તો રહેવાતું જ નથી ને મમ્મી.
હમ. કેમ આટલો બધો ઉગ્ર થઈને આવે છે? તને કઈ તકલીફ છે હજી આ ઘરમાં? અને તું આજકાલનો તો આ ઘરમાં રહેતો નથી, નાનપણથી અહીંયા જ રહે છે અને મારો દીકરો છે, દત્તક તો લીધો નથી કે તને ખબર ન હોય મારા સ્વભાવની?
હે મમ્મી, હા ઘણી માં પોતાના દીકરાને દત્તક લેતી હોય છે ને, તો એ પણ એ પણ પોતાના દીકરાને આટલો બધો ત્રાસ નહીં આપતી હોય જેટલો ત્રાસ તમે આપી રહ્યા છો.
એટલે એટલે તું એવું કહેવા માંગે છે કે હું તને ઘરમાં ત્રાસ આપું છું?
તો શું કરો છો બીજું કહો ને? આ ધરાઈને ધાન ખાવા તો દેતા નથી. હજી સવારમાં ગયો હતો ત્યાં અત્યારમાં સાંજે પાછો ઝઘડો કર્યો.
બરાબર. એટલે તારી બાયડી તું ઘરની બહાર જાય એટલે સીધો ફોન કરી દેતી હશે કે મારી મમ્મી એટલે કે મારી સાસુ આમ કરે છે, મારી સાસુ તેમ કરે છે, એટલે સાસુનો દીકરો અહીંયા આવીને ફરિયાદ કરે છે.
હા તો કરું જ ને, ના કરું તો શું કરું બીજું? તમે કહો ને. આ ઘરમાં રહેવા માંગુ છું, ઘરમાં સંપીને બધાને રાખવા માંગુ છું, પણ નહીં, આ તમારાથી તો શાંતિથી રહેવાતું જ નથી. અરે મમ્મી, શું ફેર પડે છે?
શું અશાંતિ ફેલાવી?
તમે
શાંતિથી રહેવા માંગે છે તો શું અશાંતિ ફેલાવી મેં?
મારી બૈરીએ જમવાનું તો બનાવ્યું જ હતું ને, હવે શાક કદાચ રીંગણાનું હોય કે ભીંડાનું હોય, શું ફેર પડતો હતો? પણ નહીં, આ તમારે તો
પૂછીને નતું બનાવ્યું મને.
મતલબ કે તમને પૂછીને ના બનાવે તો પછી તમારે લડાઈ ઝઘડાઓ કરવાના ઘરમાં?
હા, તો વર્ષોથી હું કહું છું એમ ચાલ્યું આવે છે તો એમ જ કરવાનું હોય, તો એની મનમાની નહીં કરવાની મનમાં આવે એમ.
અરે હું કહું હું કહું શાના કરો છો મમ્મી? હા તો તમે કહો છો એમ બધા કરતા આવ્યા છે તો એનો મતલબ એમ નથી કે બધા તમારા ગુલામ છે. આ તો તમે તો એવું જ વર્તન કરો છો આ ઘરમાં.
ગુલામ છે એટલે રહેવું પડે, બરાબર? આ ઘરમાં જેમ કહું છું એમ કરવું પડે અને રહેવું પડે.
હા તો હું છે ને એવી રીતના આ ઘરમાં રહેવા નથી માંગતો મમ્મી. અને એમ પણ તમામ હદ વટાવી ચૂક્યા છો તમે.
એટલે
હા તમારા દીકરાને દીકરા તરીકે રાખી નથી શકતા તો પેદા શું કામ કર્યો હતો મને?
બોલવામાં ભાન રાખ, તારી માં સામે વાત કરે છે. પેદા શું કામ કર્યો એટલે એક દીકરો ઉઠીને માને આ વાત કરે, શરમ નથી આવતી?
નથી આવતી શરમ મને. જો તમને શરમ ના આવતી હોય ને તો મને પણ જરાય શરમ નથી આવતી. અને મમ્મી તમે જ કહેતા હતા ને કે આ ઘરમાં રહેવું હોય તો રહે, નકર નોખો થઈ જશે.
તો
તો નિર્ણય કરી લીધો છે
શું નિર્ણય કર્યો છે?
કે આ ઘરમાંથી હું સામે ચાલીને નોખો રહેવા જતો રહીશ. મારે નથી રહેવું તમારા કોઈની સાથે. અને આમ પણ આ રોજે રોજની માથા કૂટતી હવે છે ને કંટાળી ગયો છું. મગજ નથી કામ કરતો મારો. ઓફિસે જાઉં છું તો ત્યાં ફોન આવે છે, ઓફિસેથી ઘરે આવું છું તો લડાઈ ઝઘડો શરૂ હોય છે. અરે આખો દિવસ મારે શું બધાને કહેતા ફરવાનું કે તમે સમજો સમજો સમજો? આખરે મારી પણ લાઈફ છે ને મમ્મી, મને પણ જીવન જીવવું છે. પણ નહીં, આ તમે લોકો શાંતિથી જીવવા દેશો તો હું કંઈક મારા માટે વિચાર કરીશ ને.
એટલે આજકાલની આવેલી વહુ મારા દીકરાને કાન ભમેણી કરે છે, એના કારણે મારો દીકરો આજે મારાથી અલગ થવાનું વિચારે છે.
જુઓ મમ્મી, કોઈને છે ને બંધનમાં રહેવું ગમતું નથી. એ આખરે તમે હોય તો પણ ભલે કે પછી મારી પત્ની રીતિકા હોય ને તો પણ ભલે, આ બધા એને છૂટછાટથી રહેવું હોય છે. પણ નહીં, હા તમારા જેવી સાસુ, હા તમારા જેવી સાસુ છે ને ક્યારેય પણ કોઈને જપીને રહેવા નહીં દે. અને આમ પણ હા તમારી જેવી સાસુ હોય તે સાસુમાનું નામ બદનામ કર્યું છે. આમ તેમ તો કંઈ નથી કહેવાતું કે સાસુમાં છે ને વહુને દીકરી તરીકે રાખી ના શકે. તમારા જેવી સાસુ હોય તો કેવી રીતના રાખે? બસ કોઈ પણ કામ કરીને આપે બિચારી તો બસ આ નથી કર્યું, પેલું નથી કર્યું, આવી રીતે કરવાનું, પેલી રીતે કરવાનું. અરે માણસ બે વખાણના શબ્દો તો કહી શકે કે નહીં કોઈને?
વાહ દેવાંગ વાહ. હા, વીસ વર્ષના પ્રેમને ભૂલીને જે બે મહિનાના પ્રેમ પત્ની માટે વરસાવે છે, એના માટે મા સામે આટલું બધું ઉગ્ર સ્વભાવ અને આટલું બધું તોછડું વર્તન કરે છે અને માને છોડીને જવાની વાત કરે છે.
વાંધો જ આ છે મમ્મી તમારો. તમારો વાંક છે છતાં પણ તમને તમારો વાંક દેખાશે નહીં. અને આમ પણ હું મારી મા સાથે આવું વર્તન ના કરું તો શું કરું બીજું? કહો ને મમ્મી. અહીંયા સુધી અહીંયા સુધી કંટાળી ગયો છું. અરે કંઈ સમજાતું નથી કે હવે શું કરવું છે શું નથી કરવું. અને આમ પણ આજે એક લાફો માર્યો છે ને મમ્મી, કદાચ એકના બદલે બીજા ત્રણ ચાર લાફા મારવા હોય તો મારી જ દો, કારણ કે હવે પછી આ ઘરમાં હું તમારી સાથે નહીં હોઉં. અને આમ પણ આવી રીતના રહેવું ને એના કરતાં તો કદાચ ભગવાન મોત આપે ને તો મોતેય સારું.
દેવાંગ, હું બોલે છે તું આ?
તને મોત?
લા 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 લા. મમ્મીજી.
હા, તારી પાસે જ આવતી હતી.
ઉપર?
હા,
અરે, ધક્કો ન ખવાય ને, મને બોલાવી લેવાય ને, હું સીધી તમારી પાસે આવી જાત.
કેમ આજે બહુ ઓવર એક્ટિંગ થાય છે?
સાચું? ના ના, તમને એવું લાગે છે. અ, કંઈ કામ હતું?
હા, બહુ મોટું કામ હતું એટલા માટે જ.
મોટું કા- જો મમ્મીજી પ્લીઝ, હું ગોદડા નહીં ધોઉં. અરે, બ્લેન્કેટ ને ગોદડા કંટાળી જવાય એટલા મેલા થઈ ગયા છે, હું નહીં ધોઉં.
મીરા, આ બધી મજાકની વાત નથી અત્યારે, સમજી? અને તું આ ઘરમાં આવી એને કેટલા વર્ષ થયા?
પાંચ.
પાંચ વર્ષ થયા ને? અને તારી દેરાણી તારી પછી આવી છે ઘણા વર- હા, તો તું હું જે કહું છું એ કરે છે ને?
હમણાં જ કરું છું.
તો પછી આ રીતિકાને શું પ્રોબ્લેમ છે? હું કહું એ નથી કરતી?
સાચું બોલે છે.
એટલે
એટલે મારો મતલબ છે કે એની મતે તમે જે વાત કરો છો એ ખોટી છે, એનું પોતાનું મત સાચું છે એમ.
એટલે મીરા, મને એ સમજાતું નથી કે રીતિકાને હજી નવા નવા લગ્ન થયા છે એટલે આ ઘરની રીત રિવાજ ન ખબર હોય, અને હું એને શીખવાડવા માંગુ છું કે આ ઘરમાં કઈ રીતના લોકો રહે છે અને કઈ રીતના લોકો જીવે છે, તો પછી એને દેવાંગની કાન ભંભેણી શું કરવાની જરૂર છે?
સાચી વાત છે તમારી, એવું તો કરવું જ ન જોઈએ. તમને હું કહેતી હતી ને કે મારા જેવી ભોળી વહુ તમને બીજે ક્યાંય નહીં મળે, ત્યારે તમારી વાત માની નહીં. મોટા ઉપાડે બીજી વહુ બીજી વહુ કરતા હતા. લો, આ બીજી વહુ આવીને શું કર્યું?
એટલે તું મને અત્યારે મેણા ટોણા મારે છે?
બિલકુલ નહીં મમ્મીજી, તમને મેણા ટોણા મારવાની મારી હિંમત ક્યાં? આ તો હું તમને કહું છું કે અ, પહેલાં આપણે જેવું વિચાર્યું હોય ને ભવિષ્યમાં એવું જ થાય એવું જરૂરી નથી. સમય છે, આમ બદલી જાય.
સમય બદલી જાય, પણ સમયની સાથે જો માણસ બદલે ને એ માણસમાં કાંઈ લેવાનું ન હોય. એટલે સમય ભલે બદલાય પણ મારો સ્વભાવ અને હું ક્યારેય નહીં બદલાઉં.
પણ એ તો ખોટું કહેવાય ને મમ્મીજી. જો તમે પરણીને આવ્યા ત્યારનો સમય અલગ હતો, તમારો દસકો ચાલ્યો હશે ત્યારે, પણ અત્યારનો સમય અલગ છે. હવે તમે વૃદ્ધ થઈ ગયા છો, એટલે કે તમારી ઉંમર થોડી વધી ગઈ છે એમ. હવે તમારું ન ચાલે તો પછી ખોટું શું લગાડવાનું હોય?
હમ. મને એવું લાગે છે કે નાની વહુની સાથે રહી રહીને મારી મોટી વહુ પણ એના રંગમાં રંગાઈ ગઈ લાગે છે.
રંગાણી નથી, પ્રૂફ સાથે કહી શકું કે બિલકુલ એવું કંઈ થયું નથી. પણ હા, જો આવું ને આવું ચાલશે ને તો કદાચ બની શકે કે રીતિકાને જોઈને કાલે હું પણ મારું સ્ટેન્ડ લેવા લાગું. સીધી વાત છે ને મમ્મીજી, ઘરમાં એક વહુ બોલતી હોય ને બીજી વહુ ચૂપ કેવી રીતે રહી શકે?
મીરા, આજ દિન સુધી એવું નથી વિચારતી કે તમે લોકો પારકા છો. બંને વહુ મારી પોતાની દીકરીની જેમ રાખું છું, પણ ઘરમાં કઈ રીતે રહેવાનું, કઈ રીતે નહીં, આ વર્ષોથી ચાલ્યું આવે છે શીખવાડવાનું.
બિલકુલ નહીં મમ્મી, તમે અમને દીકરી નથી સમજતા. દીકરી સમજતા હોત ને તો આટલા હેરાન જ ના કરતા હોત. કઈ માં પોતાની દીકરીને સવારે પાંચ વાગે ઉઠાડે, દિવસમાં દસ વખત એમ કહે કે કચરો વાળી નાખ ઘર.
કહેવાય છે, ગઈઢાઓ કહેતા હતા કે ઘરમાં રજી હોય ને તો ક્યારેય લક્ષ્મી ન આવે, એટલા માટે વારંવાર કચરો કાઢવાનું કહું છું.
હમ મમ્મીજી, એ માણસની પોતાની માન્યતા છે. ખોટી વાત છે આ બધી કે ઘરમાં રજ હોય તો લક્ષ્મીજી ન આવે. અરે પહેલાના ઘર તો માટીથી જ બનતા હતા, તો સીધી વસ્તુ છે ને કે જે ઘર માટીથી કે ગારથી બનાવેલું છે તો એમાં થોડી ઘણી રજ તો રહેવાની.
મતલબમાં તું પણ મને શીખવાડવા માંડી છે કે મારે શું કરવું અને શું નહીં.
સમજાવું છું, શીખવાડતી નથી.
કાલ સવારે આવેલી રીતિકા મારા દીકરાની એવી કાન ભંભેણી કરે છે કે આ ઘર છોડવાની વાત કરી છે.
મમ્મીજી, નહીં માનો ને તમે, વાંક રીતિકાનો નહીં, તમારો છે. તમારે માનવું હોય તો પણ ભલે ને ન માનો તો પણ.
એટલે
એટલે એમ જ કે તમે ભેદભાવ કરો છો, તમે અમને હેરાન કરો છો. રીતિકા કોઈ જગ્યાએ ખોટી નથી. અને આવું ને આવું ચાલશે ને તો દેવાંગભાઈ એક જ નહીં, અશોક, હું, રીતિકા અને દેવાંગભાઈ ચારેય આ ઘર મૂકીને જતા રહેશું. પછી જે કરવું હોય ને એ કરજો.
મીરા, મીરા.